આવનાર લોકસભા ચૂંટણીને ધ્યાને રાખી આજરોજ રાવપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર તેમજ બીએસએફના વીસ જવાનો દ્વારા ફ્લેગ માર્ચ તેમજ બુથ વિઝિટ કરવામાં આવ્યું હતું. આવનાર લોકસભા ચૂંટણીને ધ્યાને રાખી આજરોજ રાવપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર તેમજ બીએસએફના વીસ જવાનો દ્વારા ફ્લેગ માર્ચ તેમજ બુથ વિઝિટ કરવામાં આવ્યું. લોકસભા ચૂંટણીને ધ્યાને રાખી બીએસએફના વીસ જવાનો અધિકારી સહિત તેમજ રાવપુરા પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈની આગેવાનીમાં ફ્લેગ માર્ચ તેમજ બુથ વિઝિટ કરવામાં આવ્યું હતું. રાવપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના તમામ વિસ્તારોમાં બીએસએફના જવાનો તેમજ રાવપુરાના સેકન્ડ પીઆઈ સહિતનું સ્ટાફ ફ્લેગ માર્ચ કર્યું હતું. કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેવા હેતુ સાથે લોકસભાના ઇલેક્શન અગાઉ બીએસએફના જવાનો દ્વારા ફ્લેગ માર્ચ તેમજ બુથ વિઝિટ કરવામાં આવી.